નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં વરસાદી માહોલમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. વિસાવદરમાં ભાજપનો વનવાસ યથાવત. પેટા ચૂંટણીમાં ભાજપાના કિરીટ પટેલને સત્તર હજાર પાંચસો એક્યાસી મતે હરાવીને આપના ગોપાલ ઇટાલિયાએ મેળવ્યો જ્વલંત વિજય. આપના કાર્યક્રમમાં ભારે ઉત્સાહ. વિધાનસભાની પેટા ચૂંટણીમાં કડી અને વિસાવદરમાં કોંગ્રેસનો કારમો પરાજય થતા શક્તિસિંહ ગોહિલે પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. જેઠવદ એકાદશીને પરંપરાગત girnar ફરતે દૂધધારા પરિક્રમા યોજાઈ. વન વિભાગે માન્ય ભાવિકોને મંજૂરી આપતા પરિક્રમાર્થીઓએ એકસો પચાસ લીટર દૂધધારા સાથે કરી પર્વતાધિરાજની પ્રદક્ષિણા. અને રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજ ચાતુર્માસ કરવા જુનાગઢ પધારી રહ્યા હોય જૈન સમુદાયમાં ભારે ઉત્સાહ. અરહમ સેવા ગ્રુપ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પ્રારંભ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.